વલસાડ જિલ્લાના પારડી નગરપાલિકામાં પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. પાર નદીના તટ વિસ્તાર પર બનાવેલા નગરપાલિકાના ડેમમાં પાણીનો જથ્થો નોંધપાત્ર રીતે ઘટ્યો છે. ઉનાળાની તીવ્ર ગરમીને કારણે નદીના પાણીના સ્તરમાં ઘટાડો થયો છે. સિંચાઈ વિભાગ દ્વારા નહેરમાં રિપેરિંગ કામગીરી ચાલી રહી છે. આ કારણે રોટેશન દ્વારા પાણી આપવાની પ્રક્રિયામાં પણ વિલંબ થયો છે. ઉનાળાની શરૂઆતમાં જ તીવ્ર ગરમી પડવાના કારણે નદીમાં તળિયા ઝાટક દેખાવા લાગ્યા છે. નદીમાં પાણીનો જથ્થો ખૂબ ઓછો થઈ રહ્યો હોય, જેને લઈને આગામી દિવસોમાં માત્ર સાત દિવસ ચાલે એટલું જ પાણી નદીમાં બચ્યું છે, જેને કારણે પારડી શહેર પર જળસંકટ તોળાઈ રહ્યું છે. સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર હિમાંશુ પટેલનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે સિંચાઈ વિભાગ દ્વારા નહેરમાં રિપેરિંગની કામગીરી અત્યારે ચાલી રહી છે, જેને કારણે રોટેશનનું પાણી આપવામાં વિલંબ થઈ રહ્યો છે. પરંતુ જે પ્રમાણે પાણીની સ્થિતિ સર્જાઈ રહી છે, જેને જોતા આગામી ચોવીસ કલાકમાં પાણી પહોંચાડી દેવામાં આવશે અને હાલ પણ પંદર દિવસ સુધી ચાલે એટલો પાણીનો જથ્થો સંગ્રહ કરી લેવામાં આવશે અને નહેર વિભાગ દ્વારા આ પાણી શહેરમાં પહોંચાડવામાં આવશે અને શહેરના રહીશોને મર્યાદિત પાણી પુરવઠો મળી રહેશે તેવી સિંચાઈ વિભાગે વહેલી તકે પરિસ્થિતિ સુધારવાની ખાતરી આપી છે.
અત્યારે અમારું રોટેશન બંધ હતું, કેનલનું રિપેરિંગ ચાલુ હતું. એ રિપેરિંગ પૂરું થઈ ગયું છે. એક તારીખથી પાણીનું રોટેશન ચાલુ છે. હાલ પંચલાઈ ડેમ પરથી ગઈકાલથી પાણી રિલીઝ કરેલું છે ને કલેક્ટર સાહેબની સૂચના મુજબ એ પાણી અત્યારે રિલીઝ કરી દીધેલું છે અને તે આવતીકાલે મોર્નિંગ સુધીમાં પાર નદી પાસે આવી જશે. આપણે આપણી પાસે પંદર દિવસનું સ્ટોરેજ છે કે પંદર દિવસ સુધી રોટેશન નહીં આવે તો પણ આપણે એમને પાણી પહોંચાડી શકીએ પારડી નગરપાલિકાનું. હવે હાલમાં પરિસ્થિતિ એવી છે કે રોટેશન એકવાર ચાલુ થઈ જશે પછી એમને કોઈ પણ કોઈ સંજોગે કાપ આપવામાં આવશે નહીં એવી પૂરેપૂરી બનતી પ્રયત્ન કરવામાં આવશે. હાલ પાર નદીની સ્થિતિ મિનિમમ પાણીનું લેવલ ચાલતું છે. એ આ રોટેશન જેવું ચાલુ થશે એટલે કાલે મોર્નિંગ સુધીમાં અહીંયા પાણી પહોંચી જશે પાર નદી ઉપર.